વિસાવદર તેમજ ગ્રામ્ય વિસ્તારના વાતાવરણમાં અચાનક પલટો આવતા ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ ખાબક્યો. વિસાવદર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે બપોરના કમોસમી વરસાદ વરસ્યો હતો, જેમાં વિસાવદર તાલુકાના પિયાવા ગીરમાં અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો, ત્યારે લોકોને ગરમીમાંથી રાહત મળી હતી. ભારે પવન સાથે ભર બપોરે કમોસમી વરસાદ વરસ્યો હતો, ત્યારે આ કાળઝાળ ગરમીમાં લોકો ઘરની બહાર નીકળતા નથી અને વરસાદ થતાં ભારે ઉકળાટ જોવા મળ્યો હતો અને સાથે વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાકને તેમજ કેરીના પાકને પણ ભારે નુકસાનની શક્યતા જોવા મળી રહી હતી. સાથે સાથે રસ્તા ઉપર તેમજ વાડી વિસ્તારમાં પાણી ફરી વળ્યા હતા, જેમાં ભારે ગરમીમાં થોડીવાર લોકોમાં ઠંડકની મોજ માણી હતી, ત્યારે જગતનો તાત કમોસમી વરસાદથી ચિંતામાં મુકાઈ ગયો છે.
હલો, એ વિસાવદરથી પત્રકાર હરેશ મહેતા બોલું છું.
હા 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 હા.
હવે તમારા ગામમાં વરસાદનો કઈ મેસેજ છે? કેવો વરસાદ પડ્યો છે?
અરે વરસાદ ભાઈ, હું પિયાવાથી સરપંચ બોલું.
હમ હમ.
હા, વરસાદ પડ્યો બહુ, 2.5 ઇંચ જેવો વરસાદ પડ્યો છે, તો 2 કલાક ઉપર વરસાદ પડ્યો જોરદાર, અને કરાય બહુ પડ્યા.
હા, તો વરસાદના હિસાબે ઉનાળુ પાકમાં કઈ નુકસાની થઈ હોય એવો કોઈ પાક ખરી?
હા, તો બગીચાના કલમોની કેરીઓ 90% કેરી ખરી ગઈ.
હમ. બીજી મુલાદ કોઈ?
અને પવન બહુ જોરદાર હતો ને, પવન જોરદાર હતો. પછી અમુક ખેડૂતના તલ ને એવું બધું છે એમાંય નુકસાની કરી બહુ એમ.
બરોબર. તો કોઈ વહીવટી તંત્રને તમે જાણ કરેલી હતી કે?
નહીં, હજી કઈ કોઈને કીધું નથી.
બરોબર, ઓકે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.